જામનગર મહાનગરપાલિકા દ્વારા જે બ્યુટિફિકેશનના નામે જે રાજાશાહી વખતની અમૂલ્ય ભેટ જે તળાવ જામનગરનું લાખોટા તળાવ અને પાછલું તળાવ, જેમાં જે સાયકલિંગ ટ્રેક બનાવવામાં આવ્યો છે, 20 ફૂટ પહોળો અને 10 ફૂટ ઊંચો, જે જામનગરની જનતાને જે રાજાશાહી અમૂલ્ય ભેટ આપી છે, તે તળાવ બહારથી માટી લઈને પારો બનાવી તળાવને ખોદા વગર તળાવને બુરવાનું જે કામ કરેલું છે, તે જામનગરના જે જૂનું જામનગર છે તેના તે ટોટલી જામનગરના જળ સ્ત્રોત માટેનો જે એક મહત્વનો ભાગ છે તે તળાવ બુરી અને તેમાં માટી ભરવામાં આવી છે. તેનો આજે અમે કમિશનર સાહેબને આવેદન આપી વિરોધ કર્યો છે અને કમિશનર સાહેબને રજૂઆત કરી છે કે જો જામનગર મહાનગરપાલિકા 30 કરોડના ખર્ચે આ તળાવ પર તળાવ ડેવલપ કરતી હોય તો જામનગરની આજુબાજુ એવી બધી ઘણી બધી જગ્યા છે કે જેમાં નવા ત્રણ તળાવ બની શકે, તો તે મૂકી અને જે જામનગરની જનતાને જે રાજાશાહીએ આશીર્વાદ આપ્યા છે તે આશીર્વાદ છીનવાનું કામ જામનગર મહાનગરપાલિકા કરી રહી છે. અમે તાત્કાલિક ધોરણે આ જે તળાવ છે, પાછલું તળાવ છે, તેમાં તાત્કાલિક ધોરણે ઊંડું ઉતારવા માટેની રજૂઆત કરવામાં આવી છે અને જો આગામી દિવસોમાં આ બાબતે કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે કોર્ટનો દરવાજો પણ ખખડાવશું.